લાઠીના ધારાસભ્ય જનક તળાવિયાએ જુગારધામ પર દરોડા પાડ્યા છે. લાઠીના દામનગરમાં કમ્પ્યુટરથી ચાલતા જુગારધામ પર એમએલએના દરોડા. દામનગર શોપિંગ સેન્ટરમાં ખુલ્લેઆમ જુગારધામ ચાલી રહ્યું હતું. ધારાસભ્યએ દરોડા પાડ્યા બાદ મોડે મોડેથી પોલીસ આવતા અનેક સવાલો ઉઠ્યા છે. રાજ્યમાં પોલીસ સહિત અધિકારીઓનું કામ ધારાસભ્ય અને કોર્પોરેટર્સને કેમ કરવું પડે છે તેને લઈને હાલ ચર્ચા થઈ રહી છે, કેમ કે રાજકીય પદાધિકારીઓ દરોડા પાડવાનું શરૂ કરતા પોલીસ વ્યવસ્થા પર અનેક સવાલો થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિલીપ જોડાઈ ગયા છે. દિલીપ, લાઠીના ધારાસભ્યએ જુગારધામ પર દરોડા પાડ્યા છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે અત્યારે?
લાઠીના જે ધારાસભ્ય છે જનક તળાવિયાએ અહીં જુગારધામ પર રેડ કરી હતી. એ લાઠી તાલુકાના દામનગર ગામ છે, ત્યાં દામનગરમાં કોમ્પ્યુટર વડે જુગારધામ ચાલતું હતું. તેમની જાણ ધારાસભ્યને થતા તેમના કાર્યકરો સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા. એ દામનગર શોપિંગ સેન્ટરમાં ખુલ્લેઆમ જુગારધામ ચાલી રહ્યું હતું, ત્યારે આ જુગાર જુગારધામની અનેક ફરિયાદો ધારાસભ્ય જનક તળાવિયાને મળી હતી. જેના અનુસંધાને જનક તળાવિયા પોતે પહોંચી આ જુગારધામ બંધ કરાવ્યું હતું. ત્યારે આવી અનૈતિક પ્રવૃત્તિઓ બેફામ ચાલતા ધારાસભ્યએ રેડ કરી હતી, ત્યારે પોલીસ તંત્ર પણ સામે પણ આના અનેક સવાલ ઉભા થવા પામ્યા છે. જી
જી, આભાર દિલીપ વિગત આપવા બદલ.